આહા, ઉત્તરાયણ! એ દિવસ જ્યારે આખું આકાશ રંગબેરંગી પતંગોથી ભરાઈ જાય છે. ખરેખર આનાથી સુંદર બીજું શું હોઈ શકે? આ તહેવારનો જાદુ જ કંઈક અલગ છે અને આ જાદુને બરકરાર રાખવા માટે આજે આપણે જાળેશ્વર પાલડી પ્રાથમિક શાળાની કેટલીક ખૂબ જ મહત્વની વાતો પર ધ્યાન આપીશું, જેથી આ દિવસ બધા માટે મજેદાર અને એકદમ સુરક્ષિત રહે. તો બસ, આખરે એ દિવસ આવી જ ગયો જેની આપણે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. ચાલો, તૈયાર થઈ જાઓ અને આકાશને આપણી ખુશીઓના રંગોથી ભરી દઈએ. પણ હા, એક વાત યાદ રાખજો, સાચી મજા તો ત્યારે જ આવે છે જ્યારે આપણે સ્માર્ટ રીતે રમીએ. અને સ્માર્ટ રમવાનો સૌથી પહેલો અને સૌથી જરૂરી નિયમ છે સુરક્ષા. તો ચાલો, આપણે શરૂઆત કરીએ પતંગની જ જાન, એટલે કે એના દોરાથી.
એટલે તરત જ મનમાં પહેલો સવાલ આવે કે બજારમાં આટલા બધા વિકલ્પો છે, તો પછી આપણા માટે અને બીજા બધા માટે પણ સાચો અને સલામત દોરો કયો છે?
અહીંયા ખાસ ધ્યાન આપવાની જરૂર છે, કારણ કે આ નિર્ણય સૌથી વધુ મહત્વનો છે. જુઓ, એક તરફ છે ચાઇનીઝ દોરો, એટલે કે નાયલોનનો બનેલો ઘાતક માંજો. એના પર કડક પ્રતિબંધ છે અને એનું કારણ પણ સ્પષ્ટ છે. એ માણસો અને પક્ષીઓ બંને માટે જીવલેણ બની શકે છે. અને બીજી તરફ છે આપણો સાદો કપાસનો દોરો, એકદમ સુરક્ષિત અને જવાબદાર પસંદગી. મને લાગે છે કે અહીં પસંદગી એકદમ સ્પષ્ટ છે, ખરું ને?
અને હા, એક બીજી બહુ જ જરૂરી વાત. કપાયેલા પતંગનો દોરો ક્યારેય રસ્તા પર કે ઝાડ પર લટકતો ના છોડતા. એ તૂટેલો દોરો પણ કોઈ નિર્દોષ વ્યક્તિ કે પક્ષી માટે અકસ્માતનું કારણ બની શકે છે. આપણી એક નાનકડી સાવચેતી કોઈને મોટી મુસીબતમાંથી બચાવી શકે છે.
સારું, તો દોરાની વાત તો થઈ ગઈ. હવે વાત કરીએ આપણી પોતાની સુરક્ષાની. આને કોઈ કંટાળાજનક નિયમોની યાદી ન સમજતા. આ તો બસ એક પરફેક્ટ દિવસને વધુ પરફેક્ટ બનાવવા માટેની એક નાનકડી પર્સનલ ચેકલિસ્ટ છે. જુઓ, બસ આ ત્રણ નાની નાની વાતો છે. પહેલું, હાથમાં ગ્લોવ્સ કે પછી આંગળી પર ટેપ જરૂર લગાવો, જેથી તીક્ષ્ણ દોરાથી હાથ બચી શકે. બીજું, હંમેશા આસપાસ નજર રાખો, કારણ કે ક્યારેક ક્યાંથી કપાયેલો પતંગ આવી જાય એ કહેવાય નહીં. ખાસ કરીને ચહેરા અને આંખોનું ધ્યાન રાખવું. અને ત્રીજું અને સૌથી અગત્યનું, પતંગ લૂંટવા માટે રસ્તા પર ક્યારેય ક્યારેય દોડવું નહીં. એક પતંગ માટે જીવ જોખમમાં ના મુકાય. આપણે વારંવાર સાંભળીએ છીએ કે સલામત જગ્યા પરથી પતંગ ચગાવવો જોઈએ. પણ આ સુરક્ષિત ક્ષેત્ર કે સલામત જગ્યા એટલે શું? એકદમ સરળ શબ્દોમાં કહીએ તો એ એવી કોઈપણ જગ્યા છે, જેવી કે મજબૂત રેલિંગવાળી અગાસી, જે રસ્તા, ટ્રાફિક અને ખાસ કરીને વીજળીના તાર જેવા જોખમોથી બિલકુલ દૂર હોય. અને એ જ રીતે અમુક જગ્યાઓ તો એવી છે જ્યાં જવાનું વિચારવું પણ નહીં, જેમ કે રેલિંગ વગરની ખુલ્લી અગાશી, કોઈપણ બિલ્ડિંગની એકદમ ધાર પર, ટ્રાફિકવાળા રસ્તાની નજીક અને ઝાડ કે વીજળીના તારની આસપાસ. આ બધી જગ્યાઓ પતંગ ચગાવવાના ઉત્સાહમાં જોખમી બની શકે છે.
તો આપણી સુરક્ષાની વાત થઈ, પણ આપણું કામ અહીં પૂરું નથી થતું. આપણી જવાબદારી ફક્ત આપણા પૂરતી સીમિત નથી.
આ તહેવારની મજા ત્યારે જ છે જ્યારે આપણી આસપાસના લોકો અને પર્યાવરણ પણ સુરક્ષિત હોય.
અને જ્યારે આપણે આસપાસની વાત કરીએ તો એક ખતરો એવો છે જેને આપણે ક્યારે ક્યારે નજરઅંદાજ ના કરી શકીએ. એ છે વીજળીના તાર.
જરા વિચારો, અને આ કોઈની પણ સાથે બની શકે છે. જો પતંગ ચગાવતા ચગાવતા વીજળીના તારમાં ફસાઈ જાય તો શું કરવું જોઈએ?
આ વાતને એકદમ ગાંઠ બાંધી લેજો. એ પતંગને જાતે કાઢવાની કોશિશ ભૂલથી પણ ભૂલથી પણ નહીં કરવાની, કોઈ પણ સંજોગોમાં નહીં. તરત જ ઘરમાં કોઈ વડીલને બોલાવો અથવા સીધા વીજળી વિભાગને જાણ કરો. આ માત્ર એક સલાહ નથી, આ જીવન બચાવવાનો નિયમ છે.
આપણી કાળજી અને જવાબદારી માત્ર માણસો માટે જ નથી, ખરું ને? આ આકાશ ફક્ત આપણા પતંગો માટે નથી, એ તો આપણા પાંખવાળા મિત્રો એટલે કે પક્ષીઓનું ઘર પણ છે. એમનું ધ્યાન રાખવું એ પણ આપણી જ ફરજ છે.
અને જુઓ, એમની મદદ કરવી કેટલી સહેલી છે. સૌથી પહેલું અને જરૂરી કામ તો એ જ છે કે આપણે સુરક્ષિત કપાસનો દોરો વાપરીએ. બીજું, જો કોઈ પક્ષી ઘાયલ થયેલું દેખાય તો તરત જ કોઈ વડીલને જાણ કરો, જેથી એની સારવાર થઈ શકે. અને ત્રીજું, આપણી અગાસી કે બાલ્કનીમાં તેમના માટે પાણી અને દાણા ભરેલા કુંડા જરૂર મૂકો. આપણું આ નાનકડું પગલું કોઈનો જીવ બચાવી શકે છે. તો ચાલો ને, આ વખતે આપણે સૌ સાથે મળીને એવી ઉત્તરાયણ ઉજવીએ જે ફક્ત પતંગોના પેચ લડાવવા માટે જ નહીં, પણ આપણી સમજદારી અને એકબીજા પ્રત્યેની કાળજી માટે પણ યાદગાર બની જાય.
અને જો આ બધી વાતો એક જ જગ્યાએ યાદ રાખવી હોય તો આ રહી ફાઇનલ સેફ્ટી ચેકલિસ્ટ. શું કરવું અને શું બિલકુલ નથી કરવું. કપાસનો દોરો વાપરો, ચાઇનીઝ માંજો નહીં. હાથમાં ગ્લવ્સ પહેરો, પતંગ પાછળ રસ્તા પર દોડશો નહીં. સુરક્ષિત અગાસી પરથી પતંગ ઉડાવો, વીજળીના તારથી 100 ગાંવ દૂર રહો. ઘાયલ પક્ષીઓની મદદ કરો અને તૂટેલો દોરો જમીન પર ક્યારે ન છોડો. બસ આટલું જ તો છે.
આપણે આ બધી જ મહત્વપૂર્ણ જાણકારી આપવા બદલ જાળેશ્વર પારડી પ્રાથમિક શાળા અને શ્રી અનિલ પ્રજાપતિનો દિલથી આભાર માનવો જોઈએ, જેમણે આટલી સરસ અને જરૂરી માર્ગદર્શિકા તૈયાર કરી. તો અંતે એક સવાલ છે જે આપણે સૌએ પોતાની જાતને પૂછવાનો છે. આ ઉત્તરાયણને દરેક જીવ માટે, પછી એ માણસ હોય કે પક્ષી, યાદગાર અને સંપૂર્ણપણે સુરક્ષિત બનાવવા માટે આપણે હજી બીજું શું કરી શકીએ? મને ખાતરી છે કે જવાબ આપણી નાની નાની સાવચેતીઓમાં છુપાયેલો છે.